HarshBhai, દુષ્કર્મ દુષ્કર્મ હોય છે, એ નાની દીકરી સાથે થાય કે મોટી દીકરી સાથે. તમે દુષ્કર્મના મામલે કાર્યવાહી કરો એ કાબિલિયત તારીફ છે, પણ એ કાર્યવાહી ત્યારે જ કેમ થાય છે જ્યારે વિપક્ષ બોલે છે કા પછી મીડિયા ટોણા મારે છે? અને આ તો તમારો કેવો ન્યાય કે એક દીકરીને ન્યાય જ્યારે બીજીને ન્યાય માટે હજુ પણ કરગરવું પડે? અને સરકાર તમારી, તો પછી તમારા મહિલા નેતાઓ કેમ દુષ્કર્મ પીડિતાને ન્યાય અપાવવા આગળ નથી આવતા? કેમ મૌન બનીને બધું જુએ છે? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gujarat માં દીકરી સલામત છે, પણ કેટલી? HarshBhai, આનો જવાબ તમારે આપવો જોઈશે. તમને લાગે છે તમારા અને મારા Gujarat માં આપણી દીકરીઓ સુરક્ષિત છે? તમે ગૃહમંત્રી તરીકે એવા કયા કાયદા બનાવ્યા કે આપણી Gujarat ની દીકરી આજે ડર્યા વગર રાત્રે પણ બહાર ફરી શકે? આપણી દીકરીઓ આજે ડરી ડરીને બહાર જાય છે. જો કોઈક જગ્યા પર જવું હોય અને જવું પડે તો એ જગ્યા પર કોણ કોણ આવવાનું છે તે પણ તેઓ જુએ છે. બહાર જશે તો વિચારશે કે મારી સાથે કોઈ ઊંચ નીચ થઈ જશે તો, અને જો થશે તો ન્યાય મને મળશે કે પછી ધક્કા જ ખાવા પડશે મારે ન્યાય માટે? અને આ સવાલો મને એટલા માટે થાય છે કારણ કે મેં આપણા Gujarat માં એવી બે ઘટના જોઈ જેનાથી મને તો એવું લાગે છે કે ક્યાંક આપણા Gujarat માં જે દીકરીઓ સાથે દુષ્કર્મ થાય છે કે પછી દુષ્કર્મનો પ્રયાસ થાય છે તો બધાને એક સરખો ન્યાય નથી મળતો. અને મારે બે ઘટનાની વાત એટલે કરવી છે કારણ કે બંનેમાં ન્યાયની જરૂર છે. એકને ન્યાય અપાવવા માટે તમે આજે આગળ આવ્યા છો, બીજાને તો ખબર નહીં. દાહોદ અને Jasdan ની હું વાત કરું છું. આજે તમે એક દાખલો બેસાડ્યો અને દીકરીને ન્યાય અપાવવા તમારાથી બનતા તમે બધા જ પ્રયત્ન કર્યા. 12 દિવસમાં 1700 પાનાની ચાર્જશીટ દાખલ કરીને બતાવી અને આરોપીને સજા કરવા કડક પગલાં પણ લીધા. પણ આ બધું ત્યારે થયું જ્યારે મીડિયાના ટોણા તમને ભારે પડ્યા, કાં તો વિપક્ષના સવાલો તમને ખૂંચ્યા હશે. તમારી Gujarat પોલીસે દાહોદ કેસમાં આરોપીને કડકમાં કડક સજા થાય તેવી મજબૂત ચાર્જશીટ 12 દિવસમાં જ દાખલ કરીને બતાવી દીધી. તમે આ ઘટનામાં એફએસએલની ટીમની પણ મદદ લીધી છે જેથી આરોપી છૂટી ન જાય. સલામ છે તમને, પણ આજ સલામી અમારે તમને Jasdan કેસમાં પણ આપવી છે જો તમે આ જ રીતે કાર્યવાહી કરો તો. તમે ઈદની રજાના દિવસે Jasdan કેસમાં જજના ઘરે જે ચાર્જશીટ દાખલ કરાવી, પણ થયું શું? એક આરોપી તો છૂટી ગયો, એક ભલેને જેલમાં છે, પણ આરોપમાં બંને સરખા ભાગીદાર છે. તમને પણ ખબર જ હશે કે તમારી પોલીસે Jasdan કેસમાં ક્યારે ચાર્જશીટ ફાઇલ કરી અને ચાર્જશીટ ફાઇલ થઈ કે આરોપી છૂટી ગયો. પણ HarshBhai, સવાલ હજુ પણ એ જ છે કે આ બંને ઘટનાના નરાધમો ભાજપ સાથે જોડાયેલા હતા. દાહોદ ઘટનાનો હત્યારો govind natt RSS સાથે જોડાયેલો હતો. Jasdan કેસના આરોપીઓ paresh radadiya, madhutadhani ભાજપ સાથે જોડાયેલા છે. સાહેબ, તમારી સરકાર આજ Gujarat ના લોકોના મતથી જીતી છે. લોકોએ તમને ખોબલે ખોબલે મત આપ્યા છે. એ મતદારમાં મહિલાઓ પણ છે ને દીકરીઓ પણ છે.
તમારી સરકાર મહિલા સશક્તિકરણની વાતો કરે છે, નારી શક્તિ વંદન કાર્યક્રમ કરે છે. આ બધું કરવા કરતા એક કાયદો એવો લાવો કે કોઈ વ્યક્તિ કોઈ દીકરી કે મહિલા પર ખરાબ નજર નાખે અને તેની સાથે ફરિયાદ નોંધાય, એને સજા તમે એવી આપો કે બીજો કોઈ પણ આવું કરવાનું ન વિચારે. HarshBhai, તમે દાહોદ મુદ્દે 12 દિવસમાં ચાર્જશીટ દાખલ તો કરી, જોજો કોઈકને ક્યાંક ગોળ અને કોઈકને ખોળ ન મળે. અને Jasdan કેસમાં paresh radadiya જામીન પર બહાર છે પણ તમને ખબર હશે. તો જોજો આ મુદ્દે ક્યાંક હજુ પણ કાચું ન કપાય. આ દીકરી આજે પણ તમારી પાસે ન્યાયની આશા રાખીને બેઠી છે. મધુ ટાઢાણી જેલમાં છે, તો દીકરીને ન્યાય અપાવો. એ તો બોલી છે મારી સાથે દુષ્કર્મ થયું છે, મધુ ટાઢાણી paresh radadiyaએ મારી સાથે આ કૃત્ય કર્યું છે, તો તમારી પોલીસ કેમ નથી સાંભળતી? દીકરી સાથે જે ઘટના બની તેની ફરિયાદ ક્યારે તમારી પોલીસ સાંભળશે તે પણ પૂછજો. દાહોદની દીકરી આપણી વચ્ચે નથી, સારું છે તમે તેને ન્યાય અપાવવા કાર્યવાહી તો કરી, પણ Jasdanની દીકરી તો આપણી વચ્ચે છે, તો ન્યાય માટે હજુ પણ રાહ જોઈને બેઠી છે. ક્યાંક એવું ના બને કે ન્યાયની લડાઈ સામે આ દીકરી હારી જાય. આવા દાખલા આપણે જોયેલા છે, દુષ્કર્મ થાય છે તો ન્યાય નથી મળતો. સમાજ શું કહેશે, સમાજમાં પરિવારની ઇજ્જત શું રહેશે, આવું વિચારીએ દીકરી એવું પગલું ભરે છે કે તે ક્યાંયની નથી રહેતી. HarshBhai, તમારા મહિલા મોરચાને એ પણ કહેજો કે પશ્ચિમ બંગાળની દીકરી જેવી જ આપણા દાહોદની અને Jasdanની દીકરી છે, અને બીજી પણ એવી ઘણી દીકરીઓ છે જેની સાથે દુર્વ્યવહાર થયું છે, દુષ્કર્મ થયું છે, દુષ્કર્મનો પ્રયાસ થયો છે, તો એના માટે પણ આ ભાજપની મહિલા મોરચો કેન્ડલ માર્ચ કરે, મૌન રેલી કરે અને બોલે કે મુખ્યમંત્રી હટાવો, હાય હાય ભાજપ. પણ આવું તો એ બોલશે નહીં, કારણ કે તમારા જ પક્ષની સાથે જોડાયેલા છે. તો એટલી આશા અમે પણ રાખીએ કે અમે હવે ના બોલીએ અને તેમ છતાં તમે કાર્યવાહી કરો, કારણ કે આપણા ઘરે પણ દીકરી છે. એક બાપ તરીકે વેદના સમજો અને ક્યાંક કંઈક છૂટી ન જાય તેનું ધ્યાન રાખો. Gujaratની બધી દીકરી એક સમાન છે. દીકરી બચાવો, દીકરીને ભણાવો, આ સૂત્ર ક્યાંક સૂત્ર જ ન રહી જાય અને કોઈ બાપ પહેલાની જેમ એમ ન વિચારે કે ક્યાં મારા ઘરે દીકરીનો જન્મ થયો. એક બાપના ઘરે દીકરી જન્મે તો બાપ ખુશીથી ઉછળવો જોઈએ કે દુખી ન થવો જોઈએ એ વિચારીને કે મારા ઘરે દીકરી જન્મી. એટલે હવે દીકરીને બચાવવા માટે તમારે તમારી સરકારે આગળ આવવું જ પડશે અને બધી દીકરીઓને એક સરખું ન્યાય અપાવવો જ પડશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.